Hello friend, welcome to WebSankul. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી WebSankul Official YouTube channel પર. જલ્દી જલ્દી મામા આવી જાઓ. એક PSI લેખિત પરીક્ષાને લઈને એક અપડેટ આવેલી છે અને મારી સાથે છે દિશાંત સાહેબ. Most welcome.
ચાલો સાહેબ, ખાસ તમામ વિદ્યાર્થી મિત્રોને જે તાજે તાજા સમાચાર કહેવાય સાહેબ, રાઈટ?
હા,
જેમ છાપાની અંદર તાજે તાજા આવે એમ વિદ્યાર્થી મિત્રો હા આવી ગયા છે.
સવાર સવારમાં જ આવી ગયા એક ન્યૂઝ.
એટલે વિદ્યાર્થી મિત્રોને ડાયરેક્ટ પહોંચાડી દે એવો અમે વિચાર કર્યો, કારણ કે વિદ્યાર્થીને એની તૈયારીમાં થોડીક માર્ગદર્શન મળી રહે એટલા જ માટે એક મહત્વની અપડેટ આવી છે.
હા, સો ટકા સાહેબ.
આ તમામ લેક્ચર, આ લેક્ચર છે ખાસ કરીને જે PSI ની તૈયારી કરી રહ્યા છે બધાને બેટા મોકલી દો. ચાલો,
ચલો જલ્દી જલ્દી આવી જાઓ સાહેબ, અર્જન્ટમાં લાઈવ કર્યું છે એટલે પબ્લિકને હજી ધીમે ધીમે ખબર પડશે.
અર્જન્ટ છે, ધીમે ધીમે ખબર પડશે.
ઓકે, ફટાફટ ઓડિયો ને વિડીયો બધું ઓલ ઓકે હોય તો એક એનું કન્ફર્મેશન આપી દો. ઓકે, નાની એવી અપડેટ છે, વિડીયોને લાઈક કરી દો અને શેર કરી દો.
સાહેબ, મહત્વની ઇન્ફોર્મેશન કહેવાય વિદ્યાર્થી મિત્રો માટે જે તૈયારી કરી રહ્યા છે.
એક કન્ફ્યુઝન રહેતું હતું સાહેબ, બહુ પૂછતા હતા, હવે એના ઉપર પૂર્ણ વિરામ આવી જશે.
હા, રહેતું હોય છે, પૂછતા હોય છે, પૂર્ણામ આવી ગયું છે.
ચાલો મામા આવી જાઓ, ઓલ ઓકે. જલ્દી જલ્દી હજુ બધાને શેર કરી દો, ધીમે ધીમે આવશે બરાબર.
ધીમે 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 આવે છે, ગયા છે,
ઓકે, હવે સાહેબ ધીમે ધીમે નોટિફિકેશન ગયા છે. ઓકે, સવાર સવારમાં ન્યૂઝ આવી ગયા છે અને સાહેબ જે સંભાવના હતી એવું જ થયું બરાબર, કે આવું જ હશે અને ફાઇનલી એ જ રીતનું થયું છે.
એવું જ છે. સાચી વાત છે, આવું જ હશે.
હા, એક જ દિવસની અંદર જે બી છે બધી આપણે અપડેટ આપીએ છીએ. જય માતાજી ઓલ ઓફ you. ચલો, હા હા
ખાસ કેવું છે ખબર છે કે નાના હતા ને ત્યારે આપણે આવું ફેસબુક ને વોટ્સઅપ ને હતું નહીં, ત્યારે છે ને છાપવું હોય ને કંઈક મહત્વની ઇન્ફોર્મેશન તો વધારો બહાર પડતો, રાઈટ?
હા
આ એવા તાજે તાજા સમાચાર વધારો બહાર પડ્યો છે કે અત્યારે જે આવી છે ટ્વીટ ને મસ્ત આપણે બધાને જણાવી દેવું છે.
હા, સો ટકા. અરે સાહેબ, મને તો અહીંયા સુધીની યાદ છે, આપણા વડીલો હોય ને સાહેબ, પેપરનું કટિંગ કરીને લાવે કે જો આવું કંઈક અપડેટ આવી છે આજના છાપામાં.
રાખ, સાચી વાત છે, અપડેટ છે. અત્યારે તો એટલું બધું ફાસ્ટ છે કે વિદ્યાર્થી મિત્રોને જેવા સમાચાર આવ્યા ડાયરેક્ટ જ તેના સુધી પહોંચી જાય છે,
આવડું મોટું પ્લેટફોર્મ હોય સાહેબ, ફટ દઈને એને માહિતી ખ્યાલ આવી જાય.
માહિતી મળી જાય
ચાલો ડન, ઓકે, ઓલ ઓકે જ છે ભાઈ બરાબર. મયુરભાઈ, એક વખત તમે છે ને વ્યવસ્થિત વધારી દો વોલ્યુમ તમારા ફોનમાંથી, કારણ કે તમારે એકને જ નથી ઓકે, બાકી જો બધાને ઓકે છે તો એક વખત વોલ્યુમ વધારી દો.
કે ઓલ ઓકે છે ફોનમાં. સાચી વાત છે.
ચાલો સાહેબ, શરૂઆત કરી દઈએ.
શરૂઆત કરી સાહેબ,
તો PSI ની લેખિત પરીક્ષાની એક મહત્વની અપડેટ છે અને સાહેબ બંને પેપર એક જ દિવસે, તો એનો જવાબ આવી ગયો છે હા.
બંને પેપર એક જ દિવસે છે. હા, સાચી વાત છે.
ઓકે, બંને દિવસ, ઓકે મીન્સ એક જ દિવસે બંને પેપર છે.
સાહેબ, મહત્વની અપડેટ, ગુજરાત Police બોર્ડે હમણાં જ સાહેબ ટ્વિટર એકાઉન્ટ આપ્યું ને બધી જ ઓફિશિયલ માહિતી.
ચાલો, હા, ટ્વિટર એકાઉન્ટ આપ્યું છે, ઓફિશિયલ માહિતી. આ એક સાહેબ સારું કદમ છે, સ્ટુડન્ટને જલ્દી જલ્દી માહિતી મળે.
સાચું છે, સાચી વાત છે, મળી મળી જાય.
ઓલું વેબસાઇટ ઉપર આવતા વાર લાગે ને એવું બધું બહુ થાય, પણ આવી ટ્વિટરથી માહિતી આવી જાય.
સાચી વાત છે, વાર લાગે. સાચી વાત છે, ડાયરેક્ટ જ આવી જશે, ઓથેન્ટિક, આમાં કોઈ જાતનો મિનમેક નહીં.
ઓકે, અને ઓફિશિયલ ઓથેન્ટિક. હા હા, એ એક આ સરસ કામ કર્યું છે આપણા ગુજરાત પોલીસે કે એક સરસ મજાનું.
સાચી વાત છે.
તો સાહેબ શું અપડેટ છે?
સાહેબ, બિન હથિયારી Police સબ ઇન્સ્પેક્ટર જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરી રહ્યા છે એવા તમામ ઉમેદવાર છે ઉત્તીર્ણ થયા છે, રાઈટ, એના માટે લેખિત પરીક્ષા માર્ચના છેલ્લા સપ્તાહમાં અથવા તો એપ્રિલમાં યોજાવાની સંભાવના છે.
હા હા અને એમાં જે ઉત્તીર્ણ થઈ ગયા છે, હા, તો સાહેબ હવે આ આની પહેલા એક અપડેટ આવી ગઈ હતી અને અહીંયા ફરી અપડેટ આવી, એટલે હવે કન્ફર્મ છે કે માર્ચ બે હજાર પચીસ નું છેલ્લું સપ્તાહ, બાકી એપ્રિલમાં યોજાઈ જશે.
અપડેટ છે, આપી છે, કન્ફર્મ છે, યોજાવાની છે, ફાઇનલ છે, સો ટકા રિપીટ કર્યું છે.
આ ફૂલ એન્ડ ફાઇનલ જ થઈ ગયું, પાછું રિપીટ થયું. હા,
અને પેપર એક ત્રણ કલાકનું, પેપર બે ત્રણ કલાકનું, બંને એક જ દિવસે યોજાવાનું છે, રાઈટ, એક જ દિવસે.
ચલો, એક જ દિવસે.
એટલે વિદ્યાર્થી મિત્રો સાહેબ કેવું હશે ખબર કે જે GPSC નું પેપર હોય છે ને કે સવારે ત્રણ કલાક, સાંજે ત્રણ કલાક, તો વિદ્યાર્થી મિત્રો છે ને હવે બધું એક હારે કરીને જવું પડશે.
હા હા હા, સવારે ત્રણ કલાક, સાંજે ત્રણ કલાક,
એવું નહીં થાય કે સાહેબ વચ્ચે રિવિઝનનો ટાઈમ મળ્યો, રાઈટ, હા
વચ્ચે રિવી વચ્ચે એકાદ વીક મળી ગયું તો લાવો મેઇન્સ વ્યવસ્થિત કરી નાખું, એવું નહીં થાય.
કરી લઈ, એવું નહીં. તમારે ફોર્મેટ ત્યારે જ ગોખવા પડે, ત્યારે reasoning ની ટ્રીક કરવી પડે, ત્યારે જ maths કરવું પડે, ત્યારે જ બંધારણ કરવું પડે, સાહેબ બધું એક દીમાં.
હા, સો ટકા બરાબર. તો બધું એક જ દિવસે છે સાહેબ, ત્રણ કલાક પ્લસ ત્રણ કલાક એક જ દિવસે, જ્યાં સેન્ટર આવ્યું હોય છે ત્યાં પોગી જવાનું.
ત્રણ કલાક છે. હા સાચી વાત છે, ત્યાં જ ત્યાં પહોંચી જવાનું. સવારે ગયા, સાંજે બહાર નીકળ્યા એટલે ડાયરેક્ટ સાહેબ ખબર પડી જાય પોતે PSI છે કે નહીં.
સવારે ગયા.
આ એક જ દિવસનો ખેલ છે સાહેબ,
હા, ઓકે સાહેબ, જે એકદમ જેની મજબૂત તૈયારી હોય એને તો આમ ખબર પડી જ જાય કે આપણે બે પેપર વ્યવસ્થિત ગયા છે, એકાદું પેપર ઢચું પચું ગયું છે, અંદરથી થોડોક તો આઈડિયા આવી જાય કે આપણો લગભગ વારો આવી જશે.
પડી જાય, દેવાના છે, આવી જાય છે, આવી જાય છે. સાચી વાત છે,
ચાલો, આ ટિફિન લઈને જવાનું. ઓકે,
સાચી વાત છે. ટિફિન જમવાનો ટાઈમ નો રહે બેટા, ટેન્શન જ એટલું હોય કે ખાસ એવું હોય સાહેબ બીજા પેપરમાં એવું થતું, હું ફોર્મેટ જલ્દી ગોખી લઉં, રાઈટ, જે વચ્ચે કલાકનો હોય ને, તો મેં તો ઘણા બધા સેન્ટરમાં સાહેબ જોયું છે કે વિદ્યાર્થી મિત્રો વચ્ચે જે ટાઈમ મળે બેસી જ ગયા હોય, કારણ કે સાહેબ હરણ ફાળ હોય, એક હારે લાખ જણા દોડતા હોય, એમાં આપણે દોડીને આગળ નીકળી જવાનું છે, રાઈટ.
હા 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 હા
એમાં સાહેબ એક દિવસે બે પેપર છે, એટલે વિદ્યાર્થી ડરવાની જરૂર નથી બેટા, રાઈટ.
હા
પણ મહત્વનું એ છે કે આપણે એટલી જ વ્યવસ્થિત તૈયારી કરીને જઈએ કે જેથી એક દિવસ શું ભાઈ, હું તો એમ કહું ત્રણ કલાકમાં બે પેપર લે તોય આપણી તૈયારી હોવી જોઈએ, રાઈટ.
હા, સો ટકા.
પણ એવી તૈયારી રાખવાની છે આપણે.
ચાલો, ઓકે, બહુ ટેન્શન ન લેતા. અમુક સાહેબ ગભરાઈ ગયા કે યાર બંને પેપર એક દિવસે હોય તો નહીં મજા આવે.
ગભરાઈ ગયા છે
ઓકે, આવું કોમ્પિટિટિવ એક્ઝામમાં ગભરાવાનું ન હોય,
એવું ના હોય. એ સાહેબ આમાં તો એવું હોય ને કે બધા માટે સેમ રહેવાનું છે,
બધા માટે સેમ રહેવાનું. જો ઘણા સાહેબ આવું પછી સો બચાવ કરતા હોય, પેપર દઈને આવે ને બહુ અઘરું કાઢ્યું હતું, તો એ બધાયને તારે એકને અઘરું નહીં આવ્યું હોય, બધાને અઘરું આવ્યું હોય છે.
અઘરું, સાચી વાત છે. એક લાખ ને ત્રણ હજાર જણા પાસ કર્યા છે, બધા માટે સેમ પેપર હોવાનું, બધા માટે સેમ સમય છે અને બધા માટે એક દિવસે જ છે, રાઈટ.
હા,
એટલા માટે આપણે તો ખાલી આગળ નીકળવાની વ્યવસ્થિત તૈયારી કરવાની જરૂર છે બેટા.
અત્યારે સમય મળ્યો છે એનો મેક્સિમમ સદુપયોગ કરો, એકદમ મજબૂત તૈયારી કરો, બરાબર. હજુ સાહેબ જે બી કાચું હોય જેટલું બને એટલું મેક્સિમમ ફોર્મેટ ને બધું રેડી કરી દો.
હા સાચી વાત છે સાહેબ.
તો આ રીતની એક સરસ મજાની,
ખાસ નવા જે વિદ્યાર્થી જોડાયા છે એને ફરીથી એકવાર કહી દઈ કે તમારા PSI ના પેપર છે માર્ચના છેલ્લા સપ્તાહમાં, એપ્રિલ એપ્રિલમાં કન્ફર્મ છે.
હા, અથવા તો એપ્રિલ, એટલે આ કન્ફર્મ જ છે, એક્ઝામ લેવાની જ છે.
અને બંને પેપર તમારું સાહેબ એ પાર્ટ અને બી પાર્ટ બંને છે એક જ દિવસે યોજાવાનું છે.
બી પાર્ટ એક જ દિવસે, એમસીક્યુ ડિસ્ક્રિપ્ટિવ બધું એક જ દિવસે છે. ચાલો ડન.
CONSTABLE ની અપડેટ આવશે ત્યારે કહીશું મામા.
સાચી વાત છે.
ઓકે, આપણી પાસે કન્ફર્મ અપડેટ હોય તો જ અહીંથી આપણે આપીએ, એવું નહીં કે આ મા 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 મહિના મા મહિના હવામાં બાણ નહીં.
કન્ફર્મ ન્યૂઝ હોય, હવામાં બાણ નહીં સાહેબ. સાચી વાત છે.
અહીંયા ઓથેન્ટિક ઇન્ફોર્મેશન હશે તો એ જ માહિતી આપણે આપવાની થશે. સાહેબ, અત્યારે જ આપણે કાલે જ આપણે બુક લોન્ચ કરી.
કઈ છે
ઓકે, PSI મેન્સની જેને સાહેબ ડિસ્ક્રિપ્ટિવમાં પ્રેક્ટિસ કરવી હોય તો એના માટે આ સરસ મજાની બુક છે.
તો સાહેબ મને એક મસ્ત વિચાર આવ્યો કે જો વિદ્યાર્થી આ બુક પરચેસ કરી લે ને પછી આમાં આપણે એવા જ પેપર આપ્યા છે, એટલે વિદ્યાર્થી શું કરવાનું?
હા
ત્રણ કલાક ઓલું પેલું પેપર આપવાનું, ત્રણ કલાક બીજું આપવાનું.
હા, સો ટકા.
એટલે વિદ્યાર્થી મિત્રો જ્યારે ફાઇનલ એક્ઝામ દેવા જાય ને ત્યારે તમને તમને કાંઈ નવું જ નહીં લાગે. આપણે સાહેબ પેપર જે રીતે કર્યું છે, આપણે તો આ એડવાન્સમાં ચાલીએ છે આ રીતે, રાઈટ?
હા,
એટલે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું કે સવારે પાર્ટ એ દઈ દેવાનો, બપોર પછી પાર્ટ બી એ જ સમયે દેવાનું. એટલે એને એવું છે પાંચ મોકની પ્રેક્ટિસ, મહા પ્રેક્ટિસ થશે, રાઈટ?
માં પ્રેક્ટિસ. ઓકે, તો જે બી PSI ની તૈયારી કરે છે, મજબૂત ડિસ્ક્રિપ્ટિવ એમસીક્યુ ની પ્રેક્ટિસ કરવી હોય તો આપણા પંદર મોડલ પેપર. ઓફલાઈનમાં સાહેબ એડમિશન ક્લોઝ છે, પણ એનું લાઈવ એક્સેસ જોતું હોય તો આપણી સમર્પણની PSI બેચને તમે એક્સેસ કરી શકો છો. સાહેબ, મેગાથી મેગા રિસ્પોન્સ મળેલ છે, તો આ હાઇબ્રિડ ફાસ્ટ ટ્રેક બેચની અંદર તમે એડમિશન લઈ શકો છો.
ઓફલાઈન સાહેબ, ઓફલાઈનમાં તો આપણે જગ્યા છે જ નહીં, પણ જે ક્લાસમાં ભણાવતા હોય એ જ તમે ઘરે ભણી શકો એવી વ્યવસ્થા આપણે કરેલી છે.
હા, ઓફલાઈન નથી. નેક્સ્ટ ભરતીનું PSI આવશે. જો એવું કોઈ હજી નોટિફિકેશન, ખાલી એક અપડેટ આવેલી હતી કે સાહેબ આવી નેક્સ્ટ ભરતીઓ આવવાની છે.
સપ્ટેમ્બર ઓક્ટોબર સાહેબ ચૌદ હજાર ભરતી કરશે.
હા, કરશે, બરાબર. હજી એમાં જે બી અપડેટ હશે એ આપશું, બરાબર. એમનામાં આપણે ન કહી શકીએ કેટલી PSI ની આવશે ને એ બધું. ઓકે, અને સાહેબ જે ટેટની એક્ઝામ હતી, ટાટમાં બે જ પેપર હતા, સો ટકા સાહેબ.
સાચી વાત છે,
ઓકે, તો આ એક સરસ મજાની અપડેટ હતી મામા, બરાબર. CONSTABLEનો વીડિયો સરસ મજાનો મૂકેલો જ છે, કઈ રીતે સ્કોર કરી શકો. સાહેબે PSI નો બી મૂકેલું જ છે, તો એક વખત એ જોઈ લેજો. બાકી પોગી જજો. ઓકે, પણ ઓફલાઈન નો પોગતા, એડમિશન ક્લોઝ છે, જગ્યા જ નથી બેસવાની.
નથી
લાઈવ એક્સેસ તમે લઈને વધુ મજબૂત તૈયારી કરી શકો છો.
કરી શકો છો.
ફરી એક વખત સાહેબ અપડેટ આપી દઈએ. એટલે PSI ની લેખિત પરીક્ષા એક જ દિવસે હશે, બંને પેપર ત્રણ કલાક પ્લસ ત્રણ કલાક.
મને એક પેપર ત્રણ કલાક
તો આવી એક અપડેટ હતી. ફરી મળીશું સાહેબ કોઈ નવી અપડેટ આવે ત્યારે.
ત્યારે.
અક્રમ શેરસિયા ફ્રોમ વાંકાનેર અને દિશાંત સાહેબ.
દિશાંત ગહેલોત,
Thank you. જય હિન્દ, જય ભારત.
જય ભારત.